હા, અહીંયા માસી તમારે આપણે અહીંયાની ફેમસ વસ્તુ કઈ વધારે લોકો ખાય છે આમ?
બધું જ ફેમસ છે. પરોઠા, રોટલો ખાવ મારો એકવાર, તમે બીજી વાર આવશો જ, બીજી વાર આવશો.
હા, શું વાત છે. અને અત્યારે આપણે આ કયો પરોઠો બનાવો છો?
આ અત્યારે આલુ પરોઠું બનાવ્યું છે મેં,
બરોબર છે. અમારા માટે સ્પેશિયલ વેરાયટી શું બનાવો છો તમે?
તમારા માટે સ્પેશિયલ રોટલો વઘારેલો કરી દઉં.
શું વાત છે, રોટલો વઘારેલો. હા, ઠંડીમાં ભાઈ રોટલો ખાવા.
વઘારેલો રોટલો મસ્ત કર. અત્યારે ઠંડીની સીઝન છે એટલે રોટલો મજા આવે.
હા હા, બરોબર છે. અને જોઈ લો ભાઈ બધી વસ્તુ.
અને એક ચીઝ પરોઠું બનાવી દઉં, એક ચીઝ પરોઠું બનાવી દઉં.
હા, ચીઝ પરોઠો બી બનાવી દેશો. હા, બરોબર છે. જોઈ લો બધી વસ્તુ કેવું છે કે ભાઈ ચોખ્ખાઈ કેટલી મેન્ટેન રાખી એ તમે જુઓ ખાલી. આ તમે જુઓ, ક્લીન એકદમ દેખાશે બધું, ફૂલ હાઇજીન મેન્ટેન કરીને બધું બનાવવાનું.
મારી બ્રાન્ડ પાછી રજિસ્ટર બ્રાન્ડ છે, મારી બ્રાન્ડ રજિસ્ટર બ્રાન્ડ છે.
અચ્છા, એવું છે. શું વાત છે, જોઈ લો ભાઈ રજિસ્ટર્ડ બ્રાન્ડ છે.
અને આ 22 તારીખે મેં ફ્રીમાં જ પરોઠા રાખ્યા છે.
અને શું વાત છે, 22 તારીખે ફ્રીમાં પરોઠા
બધા 22 તારીખે ફ્રીમાં પરોઠા છે બધાને, બધાને જેને ખાવા હોય બધા આવી જાય 22 તારીખે.
બધાને 22 તારીખે. શું વાત છે.
આટલું સરસ રામ જન્મભૂમિનું આયોજન છે, તો મારાથી જે બને એ ફૂલ નહીં ને ફૂલની પાંખડી, ફૂલ નહીં ને ફૂલની પાંખડી.
હા હા, ના ના, બહુ સારું કહેવાય. બરોબર છે. અને આપણે તમારે આ બ્રાન્ચ ઉપર જ છે કે બંને બ્રાન્ચ ઉપર હશે?
આ બ્રાન્ચ ઉપર, આ બ્રાન્ચ ઉપર, આ બ્રાન્ચ ઉપર.
આ બ્રાન્ચ ઉપર ઠક્કરનગર. તો કઈ જગ્યાએ એડ્રેસ તમારે કઈ જગ્યાનું છે આપણે આ?
આ ઠક્કરનગર કહેવાય, સ્વામિનારાયણ ડાઇનિંગ હોલની સામે,
હા, બરોબર, ઠક્કરનગર બ્રિજ પાસે.
આ બ્રિજ પાસે.
અને તમારો ટાઈમિંગ તો 6 થી 6નો કીધો છે.
હા બસ.
જોઈ લો, આપણા માટે હવે રેડી થશે. આપણે રેગ્યુલર જે બને છે પરાઠાને, આ રેગ્યુલર પરાઠો છે.
આ રેગ્યુલર પરોઠું છું, ચીઝ પરોઠું બનાવું છું હજી.
હા, જોઈ લો ભાઈ, એકદમ પરોઠો જોઈ લો, બળી નહીં જતો, એકદમ પ્રોપર શેકાઈને મસ્ત રીતે બનાવે છે. એટલે અને આટલા વર્ષથી બનાવતા હોય ને એટલે કંઈ જોવું ના પડે. જોઈ લો બધી વસ્તુ હાઇજીન મેન્ટેન કરીને બનાવવાની ને માસી પોતે જ બનાવે છે. જો આ પ્રકારના અહીંયા તમને અલગ અલગ વેરાયટીના પરોઠા આટલી બધી વેરાયટીના મળી જશે. અને આ જુઓ, આ ટાઈપનું તમને મસ્ત જોવા મળી જશે. લારી એમની મસ્ત સેટ કરેલી છે. હા, તો ચલો અત્યારે હવે એમનું બધું મેકિંગ લઈ લઈએ અને તમને બતાવીએ છીએ કે રોટલો કઈ રીતે બનાવે છે અને આપણા ચીઝ પરાઠો કઈ રીતે બનાવે છે. એટલું બનાવતા લો ભાઈ, આ બધો કન્ટેન્ટ ખાલી કરવું.
લો ને તમે લઈ લો ને. આલો આ કેટલો મોટો ખાલી જુઓ, બોલો તમે વિડીયોમાં. જો આ પરાઠાની તમે ખાલી સાઈઝ જુઓ, એકદમ જબરજસ્ત સાઈઝનો બનવાનો છે.
માસી, આ આશરે કેટલા લોકો ખાઈ લે આ પરોઠો?
આ પરોઠું આશરે 2 થી 3 લોક તો જોઈએ જ આ પરોઠું ખાવામાં.
શું વાત છે!
બરાબર,
હા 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 ભાઈ, એમની જે આજની છે ને એને જે પાટલો એની સાઈઝનો જ બની ગયો, જોઈ લો. ઓહો,
એ ફાટી ગયો. નહીં હાલે, ઉભા રહેજો, વિડીયો
બરોબર.
ચાલશે ચાલશે,
પેલો કરજો,
નહીં નહીં, વાંધો નહીં, એ તો લઈ લઈશું અમે, કટ કરી લઈશું એમાં.
એ તો એડિટિંગ કરીને થઈ જશે.
કટ કરીને લેજો.
હા હા,
તેલ બિલ નાખી દો એના પર, એ પણ થઈ જાય.
પલટી મારવામાં ધ્યાન આપજો. હવે ચીઝ ફાટ્યું ને એટલે ચીઝ વધારે નાખ્યું, બટર નાખજો ઉપર.
હાલ દો એમને, લઈ લે, લઈ લે તો.
ઘરાકને બીજો બનાવી નાખ.
જોઈ લો ભાઈ, હવે જે પરાઠો રેડી થાય છે ને, મસ્ત રીતે આમ રેડી કરીને આપે છે આપણાને. જમ્બો સાઈઝ, સાઈઝ કેટલી મોટી જોઈ ને આપણે ભાઈ.
મોટી સાઈઝમાં જે પરોઠા બનાવે છે ને માસીના, આ થેપલો જે પ્રખ્યાત કહેવાય છે કે ભાઈ થેપલામાં છે ને ખાસું એવું કામકાજ છે.
હલો,
અને આ પરોઠા જે બને છે તમે જોઈ શકો છો, જમ્બો પરોઠા છે. અને તમે પરોઠાની સાઈઝ જોશો ને એટલે 2 થી 3 જણા આરામથી ખાઈ લે ને માસી.
બે જણા, બે ત્રણ જણા જોઈ, બે આરામ જોઈ.
બે જણા તો આરામથી પેટ ભરીને આ વસ્તુ ખાઈ શકે છે. શું
શું
અને તમે જોઈ શકો છો સામેની સાઈડ જે બને છે વઘારેલો રોટલો બનાવવામાં આવે છે.
ઓલું કટર ક્યાં બેટા? કટર,
તો ભાઈ પરોઠા રેડી થઈ ગયો છે, ભરપૂર ચીઝથી ભરેલો છે પરોઠો. આપણે પણ ખાવા માટે રેડી થઈ ગયા છીએ, બરાબર. જોઈ લો ભાઈ પરોઠો એટલે ભાઈ, અને ચીઝ બટર તો ભરપૂર નાખીને, એટલે ભાઈ ચીઝનો ટેસ્ટ તમને એવું મળવાનું છે ને.
દહીં ચટણી તૈયાર કરો.
આના સાથે અહીંયા તમને દહીં, પછી ખજૂરની ચટણી અને લસણની ચટણી તમને આપવામાં આવે છે.
વાટકી લાઈ, નાની નાની વાટકી દે.
મજા પડી જવાની છે ટેસ્ટ કરીને અહીંયા આજે.
છોટે કટોરી.
સાથે મરચાં પણ મળવાના છે આપણાને. ચલો ભાઈ, આપણો અહીંયા થેપલો આવી ગયું છે.
લે પકડો કરણ ફટાફટ.
એ રીતના થેપલા રેડી છે એ રીતને.
ઓલી મસાલાની ડબ્બી મૂકી દો. મસાલો નો તો ચાટ મસાલો કાઢી લ્યો ડબ્બીમાં.
હા ચાલો સ્ટાર્ટ. ડન ને?
લાવો, ફટાફટ પતાવી દઈએ.